Vadodara માં ખેડૂત હિતરક્ષક સમિતિએ કલેક્ટરને આવેદન આપ્યું. જમીનના એને માટેની ફાઇલો દબાઈ રખાતી હોવાના આક્ષેપ. 200થી વધુ ફાઇલો 3 મહિનાથી વધુ સમયથી પેન્ડિંગ હોવાનો આક્ષેપ છે. એને થયેલી ફાઇલોમાં હેતુફેર માટે ફરી પ્રોસેસ કરાવતા હોવાની રજૂઆત પણ. તો જમીનની ફાઇલો જલ્દી એને ન થતા જમીન વેચવામાં હાલાકીની રજૂઆત. એને થયા બાદ નીચના અધિકારીઓ ફાઇલ દબાઈ રાખતા હોવાના આક્ષેપો છે.
હા, અમારી બહુ સીધી સાદી અને સ્પષ્ટ વાત છે કે સરકારે 3 મહિનામાં કોઈ પણ ફાઇલ હોય એને 3 મહિનામાં મંજૂરી આપી દેવી એવો કાયદો કર્યો છે. 3 મહિનામાં ફાઇલનો નિકાલ ના થાય તો એને મંજૂર થયેલી ગણવાની અને ખાલી તમારે પૈસા ભરી દેવાના. એટલે ગુજરાત ખેડૂત હિત રક્ષક પાસેથી ખૂબ મોટા પ્રમાણમાં એવી ફરિયાદો આવી કે આ રીતે થતું નથી, 3 મહિના સુધી બી ફાઇલો મંજૂર રાખતા નથી. હવે ખેડૂતે એ જમીન એને કરીશ અને તને આપીશ એવો કરાર કર્યો છે બિલ્ડર સાથે, અને એને કરવાની જવાબદારી ખેડૂતે લીધી છે. તો બને છે એવું કે બિલ્ડર કહેશે કે યાર એની મંજૂરી ના આવે તો હું ડીમ ટુ બીમાં પૈસા નહીં આપું.
અમે રજૂઆત કરી સાહેબને કે જે એનએના પ્રોસિજરમાં જે ફાઇલો પડી છે એ સત્વરે એનો નિકાલ આવે. અને ઘણી વખત એવું પણ બને છે કે સાહેબે એને કર્યું હોય પણ નીચેના અધિકારીઓથી ડિલે થતું હોય છે. તો અમે એની રજૂઆત કરી. સાહેબે એવું કહેવું છે કે લગભગ આપણા વડોદરાની એનએની ફાઇલો જલ્દી ઉકલે છે. સાહેબે અમને ખુદ સાથ સહકાર સારો આપ્યો.